હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે એકવાર ફરી વાર નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. તો ફેમિલી, સવારમાં નાસ્તો થઈ ગયો છે અહીંયા. આને હારે લેતો જવાનો છે આપણે. 8, 8:30 જેવું થઈ ગયું છે, તો ઓફિસે જવા દઈએ આપણે. આજે છે શનિવાર, તો હવે એ કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો. એટલે ગાડી ચાલુ કરીને તો ગાડીમાં પેટ્રોલ જ નહોતો ને ફરીથી નાખવો પડશે પેટ્રોલ. હવે તો મમ્મી આગળ જઈ મગાવ્યા છે 100 રૂપિયા નીચે લઈ લે. હાલો, હવે જવા દઈએ ઓફિસે, પેટ્રોલ પુરાવીને પછી કુલદીપને મેકવા જવાનો છે. ફેમિલી, પાર્કિંગમાં તો પગી ગયા છે, પણ અહીંયા આપણે કંઈ ગાડી મેકવાની કંઈ જગ્યા નથી. અને અહીંયા જો એક જગ્યા છે તો અહીંયા મેકવી પડશે. થોડીક ગાડીઓ આગી પાછી કરી નાખવી, ગાડી મેકી દઈએ. ફેમિલી, ગાડી મેકી દીધી છે અને હવે આપણે પાછા ઓફિસમાં જવા દેવી. હાલ્યા જઈએ ઓફિસ. અહીંયા તો ઉપર બીજા માળનું કામ ચાલુ છે ને ત્યાં સિમેન્ટ ને રેતી ને બધું છે. ઉપર એક માળમાં ઓફિસ બન્યા છે. પેલા એમ્બ્રોઇડરીના મશીન છે એ નીકળી ગયા, હવે હીરાનું કારખાનું થાય છે. દાદરા ચડીએ છીએ આપણે અને ઓફિસમાં જઈને મળીએ પાછા આપણે. તો ઉપર પગી ગયા છે. વાતાવરણ તો રોજનું જેમ આપણે મસ્ત જ હોય છે વાતાવરણ. આપણે બંટીભાઈ, સીતારામ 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 સીતારામ. તો હવે કામ કરવા મળીએ પાછા આપણે ઓફિસમાં પગી ગયા છીએ, મળીએ પાછા આપણે ડાયરેક્ટ બપોરે જમવા જઈએ ત્યારે. એટલે પગી ગયા છીએ આપણે ઓફિસમાં. આપણું મશીન ને એવું ચાલુ થઈ ગયું છે. આ પિયુષભાઈ ને બધા આવ્યા જ છે હજી. બધા જો મશીન ચાલુ કરી દીધા. ઓલબા ભરતભાઈ, હા નવું યાર્ડ, તમને દર વખતે નવું યાર્ડ જ બતાવે વ્લોગમાં. સામે તો ચિરાગભાઈ કામ કરે છે. ના ભાઈ, ફોન ઘુમાડાય અત્યારે. અત્યારમાં પબજી રમે રમે ભાઈ, હીરા ન હોય શું કરો? હવે કામ કરવા મળીએ, બરોબર છે. બપોરે મળશું પાછું. ફેમિલી, આપણે આ બંટીભાઈ તો પ્રસાદી દેવા આવ્યો છે. શનિવાર છે ને આજ, દાદાનો વાર છે, દાદાનો કા પિયુષ? હા, દાદાનો વાર છે એટલે આપણે મને તો દે યાર. આ તને વિડીયોમાં લઈ તો પ્રસાદી દેવાનું ભૂલી જા. ફેમિલી, બપોર થઈ ગયા છે અને અમે આવી છીએ ઘરે જમવા. આપણે તો યુવરાજભાઈની ગાડી અહીંયા પડી, આપણે ઓલા પણ પડી. આ બધી ગાડીઓ હવે આગે પછી કરવી પડશે. પિયુષભાઈને અહીંયા છે, ખાઈએ. હાલો હવે ફેમિલી બી કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો તમે. બપોર થઈ ગયા છે ને ભૂખ લાગી છે, તો હવે ગાડી કાઢવી પડશે. ગાડી કાઢીને પછી જવા દેવી ઘરે. ફેમિલી, અથાત મહેનત પર આપણે ગાડી બહાર નીકળી ગઈ. ઓલા બે વાટે છે આપણી, તો જવા દેવી ઘરે.
તો ફેમિલી ઘરે પગી ગયા છે. કેમેરા લાઇટથી બ્લોગ ચાલુ કરવો પડે, અંધારું કરીને બેઠા હોય આ બધા. તો ગલ્લો બંધ છે. તો જમવા બેસી ગયા છે. ભીંડાનું શાક છે, ડુંગળી, રોટલો. હું પણ અહીંયા ફોન કુમડે જો. તો હવે ના જમી લઈએ આપણે, નાસ્તો કરી લે એમ કહી જશે. ફેમિલી થઈ ગયું છે આપણે બીજું સવાર, એટલે બીજું ગુડ મોર્નિંગ. તો કે કાલે તો આપણે બપોર પછી કાંઈ વ્લોગ બનાવવાનો હતો અને આજે આપણે કીધું બે વ્લોગ ભેગા કરશું, કારણ કે ઓલો વ્લોગ નાનો થઈ જાય, તો કીધું આમાં ઉમેરી દઈએ. તો અત્યારે સવારમાં વરસાદ આવે છે થોડો થોડો, તો હવે પછી આપણે કામે જવા લાઇટ ચાલુ કરવી પડે, તો અંધારું હોય ને એટલે. તો જવા દઈએ આપણે ડાયરેક્ટ ઓફિસે. હવે ફેમિલી ઓફિસે પહોંચી ગયા છીએ આપણે. વરસાદ અત્યારમાં આવી ગયો તો મસ્ત વાતાવરણ થઈ ગયું છે. તો હવે કામ કરવા મળીએ. બપોર આવડે આપણે ચાલુ છે. આજે છે રવિવાર. હાફ સડી ગયો થા આ સેડન દાદ રાજા. તો પછી હવે બપોર મળશે. બપોર સુધી આપણે ચાલુ છે, પછી બપોર પછી ક્યાંક જઈએ તો આપણે તમને બતાવશું વ્લોગમાં. કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. ફેમિલી 12 વાગી જશે ને ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. ભૂખ લાગી ગઈ છે, રજા પડી ગઈ છે આપણે. તો આપણે ગાડી થઈ ગઈ છે તૈયાર, રેનકોટ લઈ લીધો તો ફટાફટ જવા દઈએ હવે ઘરે. ફેમિલી ઘરે પહોંચી ગયા છે અને આજે છે રવિવાર, એટલે જમવામાં તો સારું સારું હોય. દાળ ભાત ને એવું બનાવ્યું હોય આજ. ઢોકળા બનાવ્યા, દાળ ભાત છે અને બટેટા. તો હવે જમી લેવી, આપી ગયો એમ. તો હવે જમી લેવી, બરોબર છે. ફેમિલી જમીન આપણે ઘડીક હોઈ ગયા હતા, આરામ કરી લીધો હતો ઘડીક. હા, 4 વાગી ગયા ને તો મમ્મી ને પપ્પા ચોખા સાળે છે. ડેમાં ચોખા લાવ્યા હોય ને થોડા ધનેડા ને એવું ચડી ગયું તો સાળા છે, સાફ સફાઈ કરે. તો ફેમિલી ઘરેથી નીકળી ગયા છે અને આપણે જવાનું છે અત્યારે કપડાં લેવા. તો આપણે મારા ભાઈ છોકરો આવી ગયો છે કાનો, ગાડી તૈયાર થઈ ગઈ છે. એક બીજો કાનો આવે છે, આ મારુતિ શોખ છે. આપણે કપડાં લઈ આવી, બરોબર છે. બે જોડી લઈ આવી કપડાં. તો ફેમિલી કપડાં લઈ લીધા છે આપણે. આ દુકાન બધા નહીં લીધા. તો રાધેશ્યામ કોટન ઝૂમ કરી કરીને બતાવે. બે જોડી લઈ લીધી છે આપણે. તો આને આપણે શેવડા નાખી દેવી, દિવાળી વરી આવે તો ભેગું નહીં થાય કોઈ વાટે. આપણા કાના એ કપડાં લેવડાવ્યા તો બતાવે અહીંયા એમ. હા, બે જોડ કપડાં લીધા છે. આમ કોમેન્ટ કરજો કેવી લાગી તમારા ભાઈ, પછી પહેરીને ઇન્સ્ટાગ્રામમાં ફોટા ચડાવે છે. તો 2 ઘંટા વ્લોગમાં રહેજો અને શેવડા નાખી દેવી વાત.
તમારે પણ કાપડ લેવું હોય તો આ દુકાને લઈ આવજો.
તમારે પણ કાપડ લેવાય તો દુકાનમાં લઈ આવો. રાધેશ્યામ કોટન.
ફેમિલી ઘરે પહોંચી જાય છે આપણે, કપડાને એવું લઈને આવી જાય ઘરે, જમી લીધું છે. મમ્મી અત્યારે તો 8 વાગે કપડાં લઈને તો વહેલા આવી જાય, પણ મમ્મીની માર્કેટમાં જ નહોતા આવ્યા, તો વાસણ ધોવાનું ચાલુ છે.
8 વાગે કપડા લઈને આવવાનું.
આપણે વિડીયો આપણે અહીંયા જ રાખશું, નહીં મળશું પાછા એક નવા વિડીયો સાથે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરી દેજો. ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ પાછા એક નવો વિડીયો સાથે. તો
Bye bye.
Bye bye, મળીએ પાછા એક નવો વિડીયો સાથે.